શું કે ભીખાબા?
શું છે ઠેબા?
કઈ ને આજ મારું મૂડ નથી આજ.
મૂડ નો તો તું મૂડમાં કઈ કઈ ને બોલાવણા
મૂડમાં નવરા પેડા ટેમ જાતો નથી. આ તો મને એમ થયું ઘડીક ભીખાબા પાસે આનંદ કરવા જવું.
તો તારે મૂડમાં જ આપવું
મૂડમાં તો આવવાનું જોઈએ ને ભીખાબા.
તો તારે ઓલા ઓલા ધોકો લઈને આમ રમે તેને ખબર છે?
એ ધોકે ન કહેવાય, બે દડે કહેવાય.
તો શું કહેવાય? હઈ,
એટલે બે દડે રમશો
હું ન રમી શકું, તને ખબર ને?
તમારા વગર ચા તમને ખબર તો હું તમને પૂછ્યા વગર પાણી નથી પીતો.
પણ આટલી ઉંમર આટલી ઉંમરે હું સારો લાગુ
આટલી ઉંમર જ મજા આવે.
તો પછી મને હાથ ચડશે
હાફ સડક હું બેઠો ઉતારવા વાળો.
એવું તો પણ બીજા માણસો ક્યાંથી લાવીશ?
હા, પછી હું ફોન કરું, મારા ઘરના આવશે.
હે,
પછી ઓલા નેતાને બોલાવી લઈશું, ફેતાને મુનિયાને બધા ભેરા કરશું.
તો કર ફોન, કર કર.
ફોન કરું હમણે, બરાબર? હવે હાલતા જઈને ફોન કરતા જઈશું. આપણે ટેમ પાસ કરો એને હું
અરે cricket એટલે શું કહેવાય?
એને હું ફોન કરું, દડો અને બેટ લેતા આવે, બરાબર?
હા,
આપણે આ બધા મારા ઘરના તમે.
જો મારી ભાષામાં તો હોય ને ધોકો કહું ભાઈ.
હા, એ તો કોણ જી કોઈ પણ અમે નાના હતા ને તાર બહુ રમતા, બહુ આનંદ થતો.
હા, ધોકો એવું હતું.
હા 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 દોસ્ત, હાલ.
મને કેવું જોઈએ તમારે ક્યાં રાખવાનું ક્યાં રાખવાનું, મને ખબર છે. હું રમવા પૈસા
આયા પછી હવા લીક થાય એટલે ઉડી જાય તાબા.
મને કેવું તો જોઈએ ને તમારે.
હાલ.
ચલો ભીખાભાઈ ને બોલિંગ ડાલી હે. ચલો ભીખાભાઈ ને દૂસરા દલ ફેંકો યે ટેબા આઉટ. એ ટેબા નો બોલ નો બોલ નો બોલ નો બોલ નો બોલ.
એ પણ જે આમ ન હોય.
ચલો ભીખાબા દૂસરી બોલ ડાલો.
બોલ દાડો, બોલ દો, બોલ દો.
એ ભીખીબેન ને બોલ ફેંકી. વાઈટ છે, વાઈટ છે, વાઈટ છે.
હું કયો છો?
વાઈટ છે, વાઈટ. આમ આ આમ રાખો, આ કપડા ઉતરવાનું.
કપડા લઈ શું કરવાના?
તો વાઈટ છે બોલ, વાઈટ ધોળું.
એટલે એમ કે કપડા ઉપર પાણી ડાલો, પાણી પાણી શું કીધું?
લે શું પાણી નહીં ડાલને કા હે? વાઈટ છે, વાઈટ.
અરે યાર, વ્હાઈટ બોલ છે, વ્હાઈટ એટલે વ્હાઈટ એટલે વ્હાઈટ એટલે આપણે વ્હાઈટ.
પણ વાઈટ એટલે હું પણ એમાં ખબર ન પડે.
હાલો, આ બધો આ બધો
यार कैसे कैसे लोग आ जाते खेलने के लिए। Out
out નથી.
not out, not out.
Not not out ની ઘરે જાને. શું હે?
ચાર
ચાર ચાર નો કહેવાય, ફોર કહેવાય.
એમને નો આવડે.
Our sitting છે
આવશે આવશે
લખી ખેલ રહી હે. ઓ my dear, દોડ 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 દોડ.
બરોબર ને? ફોટો લાવ, બોલ લાવ લાવ, બોલ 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 બોલ.
એ આપી દે છે તારા.
બોલ બોલ. બરોબર ને?
Ready ready.
હા, એમ કેતા રહેજો, નકર ધોકો જોયો છે ને.
Good night.
કપડા નહીં ધોઉં, પેલા તમને ધોઈશ.
Good morning.
હા.